ગ્રામ કલ્યાણ કાર્યક્રમ અંતર્ગત ખેડા જિલ્લાના દેથલી ગામની મુલાકાતે આવેલા રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજીએ દેથલી દૂધ ઉત્પાદક મંડળીની મુલાકાત લઈ દૂધ ઉત્પાદકો સાથે પશુપાલકો સાથે મહત્વપૂર્ણ સંવાદ કર્યો. રાજ્યપાલે દૂધ મંડળીની કામગીરી, માસિક આવક, દૂધના ભાવ, ગુણવત્તા, ફેટનું પ્રમાણ, કુલ માત્રા અને દૂધના માર્કેટ વિશે ઊંડાણપૂર્વક માહિતી મેળવી. તેમણે દૂધ ઉત્પાદક મહિલાઓ સાથે વાત કરી પશુપાલનના વ્યવસાય પર માર્ગદર્શન આપ્યું. રાજ્યપાલે ખાસ કરીને સોર્ટેડ સિમેન બીજદાન પદ્ધતિથી તૈયાર કરવામાં આવેલા પશુઓના દૂધ ઉત્પાદન કરવામાં આવેલા વ્યવસાયમાં ઉપયોગ કરવાના લાભ જણાવ્યા હતા. તેમણે ઉમેર્યું કે સેક્સ સોર્ટેડ સિમેન બીજદાન પદ્ધતિથી પશુઓની વધુ દૂધ ઉત્પાદક ક્ષમતા વધે છે. તૃષાલ પંડ્યા, Divyang News, નડિયાદ, ખેડા.